Markpatent.org દ્વારા બૌદ્ધિક સંપદા પર 18મો આંતરરાષ્ટ્રીય સેમિનાર યોજાયો. MarkPatent.org, જે બૌદ્ધિક સંપત્તિ અધિકારો અંગે જાગૃતિ અને ઉન્નતિ માટે કાર્ય કરતી એક પ્રખ્યાત બિન નફાકારક સંસ્થા છે, તેણે 8 અને 9 ફેબ્રુઆરી 2025ના રોજ Ahmedabad ખાતે 18મી વાર્ષિક આંતરરાષ્ટ્રીય બૌદ્ધિક સંપત્તિ સંમેલનને સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. આ વર્ષના સેમિનારનો વિષય હતો "Driving the Innovative and Empower Growth". Doctor Rajesh Acharya, કે જે એક અનુભવી પેટન્ટ અને ટ્રેડમાર્ક એટર્ની છે અને HK Acharya and કંપનીના પ્રમોટર છે, જેમણે માર્ક પેટન્ટ ડોટ ઓઆરજીની સ્થાપના કરી છે. આ સંસ્થા ટ્રેડમાર્ક અને પેટન્ટના કોપીરાઇટ અને ડિઝાઇન જેવા બૌદ્ધિક સંપદાના અધિકારો વિશે લોકોને જાગૃત કરે છે. કાર્યક્રમની શરૂઆત પરંપરાગત દીવો પ્રગટાવીને કરવામાં આવી હતી. ત્યારબાદ માર્ક પેટન્ટ ડોટ ઓઆરજીના ટ્રસ્ટી ડોક્ટર ઓમકાર આચાર્યએ welcome speech આપી હતી. મુખ્ય અતિથિ તરીકે પરસી અવારી એ બૌદ્ધિક સંપદા વિષય પર પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા.
આ અમે 18મો એક ઇન્ટરનેશનલ સેમિનાર કરીએ છીએ, જેમાં આઈપી અવેરનેસ એ અમારો મેઇન મુદ્દો છે, કે જેમાં દેશ વિદેશથી બધા અલગ અલગ સ્પીકર્સ આવે છે. એમના કન્ટ્રી વિશેનો જે આઈપીનો લો હોય એ આપણા અહીંયાના ઇન્ડસ્ટ્રીઝને, અહીંયાની એકેડેમીને, બધાને સમજાવે છે. અને પ્લસ એ સિવાય અમે ખાસી બધી સંસ્થાઓ સાથે બી જોડાયેલા છે, જે લોકો ઓર્ગેનાઇઝર છે, સ્પોન્સર છે, જેમ ગુજકોસ્ટ છે, Department of Science and Technology છે, જે લોકો સ્પોન્સર્સ છે. અમારા નોલેજ પાર્ટનર્સમાં અમારી સાથે આઈ હબ જોડાયેલું છે, ઝાલ ઇન્સ્ટિટ્યૂટ છે, એ સિવાય જીએનએલયુ, એ બધી સંસ્થાઓ બી અમારી સાથે જોડાયેલી છે, કે જેમાંથી બધા અલગ અલગ પાર્ટિસિપન્ટ આવે છે, શીખે છે પેટન્ટ, ટ્રેડમાર્ક, ડિઝાઇન, કોપીરાઇટ, એનાથી શું ફાયદો થઈ શકે છે તમે જ્યારે બી કોઈ બિઝનેસ કરો છો, કોઈ ઇનોવેશન કરો છો એમ. દેશ વિદેશ, જેમ યુએસથી સ્પીકર્સ આવ્યા છે, ઇન્ડોનેશિયાથી આવ્યા છે, મલેશિયાથી આવ્યા છે, જર્મની, ઇટલી, બધી જગ્યાએથી અમારે સ્પીકર્સ આવ્યા છે. અને પાર્ટિસિપન્ટમાં બધા મોટી મોટી કંપનીના ઇનહાઉસ લોયર્સ છે, ઇન્ડસ્ટ્રીના ઓનર્સ છે, એ સિવાય અમુક સ્ટુડન્ટ્સ બી છે, પ્રોફેસર્સ છે, ઇનોવેટર્સ છે, જે લોકોએ નવા નવા સંશોધન કર્યા છે. સંશોધન કરવું એટલું મહત્ત્વ નથી, એ પછી તમે માર્કેટમાં જ મૂકો છો એનો શું બેનિફિટ થાય છે અને એ તમે માર્કેટમાં કઈ રીતે મૂકી શકો છો, એની આખું નોલેજ આ સેમિનાર વડે અમે બધાને ઇન્ફોર્મ કરીએ છીએ.
ડોક્ટર સત્યન આચાર્ય મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને ઉદ્યોગ સાહસિકતા વિકાસમાં આઈપીઆરની ભૂમિકા ઉપર પ્રેરણાદાયક ભાષણ આપ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પદન બુચના સ્વાગતથી થઈ હતી. કેવી મર્ફિન એ કેલિફોર્નિયાના નવીનતમ ટેકનોલોજીના કેન્દ્ર તરીકે બૌદ્ધિક સંપદા અમલીકરણ કેવી રીતે આ મિસાલ સ્થાપિત રીતે ધ્યાન કેન્દ્રિત કર્યું છે. તેમણે રાજ્યના કાનૂની માળખા અને ટેક, મનોરંજન અને બાયોટેકનોલોજી જેવા સમૃદ્ધ ઉદ્યોગો સાથે આઈપી કાયદા અને અમલીકરણ પ્રથાઓ કેવી રીતે આકાર પામે તેના પર પ્રકાશ પાડ્યો હતો. આમ સત્રનું સંક્ષિપ્ત સમાપન એસ ચંદ્રશેખર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમણે આઈપીઆરના બદલાતા દ્રષ્ટપટ વિશે પોતાના અભિપ્રાયો રજૂ કર્યા હતા. ડોક્ટર રાજેશ કુમાર આચાર્ય દ્વારા બધા ભાગ લેનાર મહેમાનો અને વક્તાઓને, ઉપસ્થિતોને આભાર માનવામાં આવ્યો હતો. માર્કપેટન્ટ.ઓર્ગની 18મી આંતરરાષ્ટ્રીય પરિષદ બૌદ્ધિક સંપત્તિના અધિકારોના મહત્વને રેખાંકિત કર્યું હતું તેમજ નેટવર્કિંગ અને જ્ઞાન માટે એક મહત્વનું પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.